KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હું અરવિંદ નાથાણી, કચ્છમાં લગભગ એકત્રીસ વર્ષથી મારી શોખની ફોટોગ્રાફી, મતલબ કે હોબીને લીધે ફર્યા કરું છું અને ઘણું ફર્યો છું, પણ હજી સુધી કચ્છ પૂરું જોવાયું નથી. આ વર્ષે બે હજાર એકવીસ બાવીસનો ગૌરવ પુરસ્કાર મને જ્યારે ગુજરાત સરકારના લલિત કળા અકાદમીમાં દ્વારા મળ્યો છે ત્યારે બહુ રાજીપાની લાગણી અનુભવું છું. અને આ એવોર્ડ લેવા જ્યારે પહોંચ્યો ત્યારે ખબર પડી કે લગભગ એંસી ઉપરની વયના લોકો પણ આ એવોર્ડ લેવા આવ્યા હતા અને એકાદ તો બિચારા રજા લઈ ગયા હતા દુનિયામાંથી અને એમના પુત્ર લેવા આવ્યા હતા. આ એવોર્ડ સમારંભ ખૂબ સારો રહ્યો. કેબિનેટ મિનિસ્ટ્રીના મિનિસ્ટરના હસ્તે આ એવોર્ડ અપાયો. એમાં ગુજરાત રાજ્યમાંથી કુલ ચોવીસ વ્યક્તિઓને ગૌરવ એવોર્ડ અપાયો છે. એમાં આઠ તસવીરકારો, આઠ ચિત્રકલાવાળા અને આઠ શિલ્પકલાવાળાને અપાયો. આટલા વર્ષોની સખત મહેનત અથવા રજળપાટ અને કચ્છની તાસીરને આટલા વર્ષો સુધી કચકડે કંડારી, એમને કોઈ સ્વાર્થ અને ધ્યેય વગર કે ભાઈ આ એક કલ્ચર છે, એક ધરોહર છે અને જે રીતનું જે રીતની અત્યારનો જે માહોલ છે અને બધું બદલતું જાય છે અને ખાસ કરીને ભૂકંપમાં તો ખૂબ બદલી ગયું ભૂકંપ પછી તો, એ રીતે જૂની જૂની જે આપણી ધરોહર છે, સાંસ્કૃતિક ધરોહર, લોકોના પહેરવેશ, લોકોની રહેણી કહેણી, લોકોનું જીવન અને લોકો કઈ રીતના રહી રહે છે એ બાબતનું નું જે દસ્તાવેજીકરણ અથવા તો ચિત્રીકરણ કર્યું મારી તસવીરોમાં, અને આ મહેનતને ધ્યાને લઈને સરકારે મને નવાજ્યો છે, એમનો પણ હું ખૂબ આભારી આભાર માનું છું.